Holi હોય, નવરાત્રી હોય, દિવાળી હોય કે પછી ઉત્તરાયણ હોય, એકસો આઠ ઇમરજન્સી સર્વિસ સતત કાર્યરત રહે છે અને તેમાંય તહેવારોમાં તો એકસો આઠની જવાબદારી વધી જતી હોય છે. ગુજરાતમાં હાલ આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સ, બે બોટ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે હોળીના તહેવારમાં એકસો આઠની શું તૈયારી છે તે અંગે વાત કરતા ચીફ ઓપરેટિંગ ઓફિસર જસવંત પ્રજાપતિએ કહ્યું કે
અમે અગાઉથી જ હોળીના અને ધૂળેટીના બંને દિવસોમાં, આ વખતે ખાસ કરીને જ્યારે વીકેન્ડ સાથે લિંક્ડ છે, એટલે લોંગ વીકેન્ડ થાય છે, એના કારણે કયા પ્રકારની ઇમરજન્સી કયા જિલ્લામાં કેટલી વધવા પામશે એનું એક ચોક્કસ અમે ફોરકાસ્ટિંગ કરીએ છીએ અને એ અનુસાર અમે અમારા કઠવાડા ખાતેના કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ, ડૉક્ટર્સ અને અમારા ફિલ્ડમાં પણ જે એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સીસ પર અમારા ઈએમટી, પાયલટ અને સુપરવાઇઝર પણ રજાઓ હોવાના ઉપરાંત પણ વધારાના કોલને પહોંચી વળવા માટે પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ રહે એ પ્રમાણે અમે અગાઉથી જ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું પણ પ્લાનિંગ કરીએ છીએ.
વધુમાં તેમણે કહ્યું કે હોળીમાં સામાન્ય દિવસો કરતાં આઠ ટકા કોલ વધવાની શક્યતા છે, તો ધૂળેટીમાં ત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. ગત વર્ષે ધૂળેટીમાં ચાર હજાર ચારસો અગિયારના કેસો સાથે એકવીસ પોઈન્ટ પંચોતેર ટકાનો વધારો નોંધાયો હતો. જાહેર જળાશયો અને સ્વિમિંગ પુલમાં ડૂબવાના બનાવોમાં એકવીસો ટકાનો વધારો થયો હતો. સાથે જ હોળીના પર્વમાં કયા કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ તે અંગે વાત કરતા તેમણે કહ્યું કે
હોળીના પર્વમાં આમ તો વિશેષ ધ્યાન એટલા માટે રાખવું જોઈએ કે લોંગ વીકેન્ડના હોવાના કારણે જ્યારે ટ્રાવેલ કરતા હોય ત્યારે પોતાની સલામતી રોડ એક્સિડન્ટ્સના પર્સપેક્ટિવથી વિશેષ રાખવી જોઈએ. હોળી રમતી વખતે પણ એવા જોખમી પદાર્થો અથવા કેમિકલ્સ દ્વારા કે પાકા રંગોથી હોળી ન રમવી જોઈએ. આ ઉપરાંત ફુગ્ગામાં કલર નાખીને સરપ્રાઈઝ કોઈને અચાનક રંગ છાંટવાની જે ક્રિયા છે એમાં પણ ઘણી બધી ઇન્જરીઝ નાજુક ભાગો ઉપર, ચહેરા ઉપર વગેરે થતી અમને જોવા મળે છે. અને આ ઉપરાંત નાના બાળકોને ખાસ હોળી દરમિયાન ખાનપાનની સાથે સાથે હોળી રમતી વખતે પણ ભીના ફર્શ પર પોતે સ્લીપ થઈને ફોલડાઉનના કેસીસ, ફ્રેક્ચરના કેસીસ વગેરે પણ અમને ડોમેસ્ટિક ટ્રોમામાં જોવા મળે છે. તો આ બાબતે ખાસ તકેદારી રાખીએ.
અને તકેદારી રાખવા છતાં પણ જો કોઈ પણ અઘટિત ઘટના બને છે તો રાહ જોયા વગર એકસો આઠને કોલ કરી દેવાનો, કેમ કે એકસો આઠ ટ્વેન્ટી ફોર બાય સેવન છે તમારે સાથ. Ashutosh Upadhyay, news capital, Ahmedabad.